પ્રવેશ બી નહીં.
આપ એક એ ડિવિઝનને સમાધાન માટે ગયા હતા, ત્યારે શું બનાવ બન્યો?
હા, એમાં એવું છે કે એ ડિવિઝન પોલીસ સ્ટેશને અમે લોકો ગયા હતા, પણ ત્યાં જે રવિભાઈ બારોટ, રવિ સાહેબ બારોટ કરીને છે, એ પીધેલી હાલતમાં હતા અને અમારા જે વાલ્મીકી સમાજ અને દલિત સમાજના જે લોકો હતા એમની ઉપર બહુ ઢોરમાર મારવામાં આવ્યો છે અને ધક્કામુક્કી કરી અમારા જે કિરણબેન વાંઝા કરીને છે એમને પણ ધક્કા મારી દીધા, પટ્ટા માર્યા છે અને ઉગ્ર થઈને, બહુ ઉગ્ર થઈને સાહેબ ફૂલ પીધેલી હાલતમાં હતા, નશાની હાલતમાં હતા અને બેનને ધક્કામુક્કી કરીને અપશબ્દ પણ ઘણા બધા બોલી ગયા છે કિરણબેન વાંઝાને.
શું આ સમાધાન કઈ બાબતનું સમાધાન કરવા માટે ગયા હતા?
એક પારસ, એમાં એવું છે કે અમારીથી એક વિડીયો વાયરલ થઈ ગયો છે ને વોટ્સઅપમાં, બરોબર, એના લીધે થઈને આ બધું થયું છે.
કયો વિડીયો વાયરલ થયો હતો, શું હતો એ વિડીયો?
ખાલી ધક્કો, સામાન્ય એવો વિડીયો કે ધક્કા, લેડીઝને ધક્કા મારી દીધા આગેવાન.
તો હવે તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે અમને લોકોને ન્યાય મળે અને જે પીઆઈ છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે.
ઓકે.